જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube chennal Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સોળમો અધ્યાય દૈવાસુર સંપદ્રિભાગ યોગનું શ્રવણ અને પઠન કરવાના છીએ. દૈવાસુર સંપદ્રિભાગ યોગનો અધ્યાય સારાંશ અને તેના મહાત્મયના ફળની કથા સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. સોળમા અધ્યાયનો સારાંશ. અભય, ચિત્તની નિર્મળતા, સત્ય, અહિંસા, તત્વજ્ઞાન, ધ્યાનમાં નિષ્ઠા, ત્યાગ, શાંતિ, દયા, ક્ષમા, ધૈર્ય, મૃદુતા, લજ્જા, તેજ, અભિમાનનો ત્યાગ વગેરે ગુણો મનુષ્યને દૈવી સંપત્તિ તરફ વાળે છે. જ્યારે દંભ, ગર્વ, અભિમાન, ક્રોધ, કઠોરતા, અજ્ઞાન મનુષ્યને આસુરી સંપત્તિ તરફ વાળે છે. દૈવી સંપત્તિ મોક્ષ આપે છે, જ્યારે આસુરી સંપત્તિ બંધનમાં નાખે છે. આસુરી સંપત્તિવાળા કામનાઓ ભોગવવામાં જ આનંદ પામે છે, વિષય ભોગને જ સુખ માને છે અને કામ ક્રોધનો આશ્રય લઈ વિષય ભોગ માટે અન્યાયથી ધન આદિ મેળવે છે. તેઓ મારું મારું કરવામાં જ માને છે. હું જ સિદ્ધિ, બળવાન, સુખી, સમર્થ અને મારા જેવો બીજો કોઈ નથી એમ માને છે. આવો મનુષ્ય સિદ્ધિ કે સુખ પામતો નથી. આથી કરવા યોગ્ય કે ન કરવા યોગ્યનો નિર્ણયો શાસ્ત્રનો આધાર લઈને કરવો વધુ ઉચિત અને શ્રેષ્ઠ છે. અધ્યાય સોળમો દૈવાસુર સંપદ્રિભાગ યોગ. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે હે અર્જુન, દૈવી સંપત્તિવાળા મનુષ્યોમાં નિર્ભયતા, નિર્મળતા, સાત્વિક વૃત્તિ, જ્ઞાનને યોગ વિશે નિષ્ઠા, ધન, ઇન્દ્રિયોનું દમન, ત્યાગ, શાંતિ, નિંદા ન કરવી, દયા, લોલુપતાનો અભાવ, મૃદુતા, દુરાચારથી લજ્જા, તેજ, અચંચળતા, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, દ્રોહ ન કરવો, અભિમાનનો ત્યાગ, આ છવ્વીસ ગુણો ઉત્પન્ન થાય છે. જ્યારે દંભ, અભિમાન, ક્રોધ, કઠોરતા, મોટાઈ, નિષ્ઠુરતા, અજ્ઞાન આ ગુણો આસુરી ભાવો તરફ વળેલા મનુષ્યમાં ઉત્પન્ન થાય છે. દૈવી ભાવો મોક્ષ તરફ લઈ જાય છે, જ્યારે આસુરી ભાવો બંધનમાં નાખે છે. હે અર્જુન, તું શોક ન કર, તું દૈવી ભાવો તરફ વળેલો છે. હે અર્જુન, આ સૃષ્ટિમાં પ્રાણીઓના સમુદાય બે પ્રકારના છે. એક દૈવી સૃષ્ટિ અને બીજી આસુરી સૃષ્ટિ. દૈવી સૃષ્ટિ વિશે આગળ વિસ્તારથી તને કહ્યું, હવે આસુરી સૃષ્ટિ વિશે કહું છું તે સાંભળ. આસુરી સ્વભાવવાળા પ્રવૃત્તિ કે નિવૃત્તિને જાણતા નથી. તેમનામાં શુદ્ધતા હોતી નથી, સત્ય હોતું નથી. તેઓ જગતને ઈશ્વર વગરનું, આધાર વગરનું અને અસત્ય કહે છે. આવી દ્રષ્ટિ રાખીને ટૂંકી બુદ્ધિવાળા મનુષ્યો ભયાનક કામો કરનાર અલ્પમતિવાળા દુષ્ટો જગતના શત્રુઓ થઈને તેઓ નાશ કરવા રચ્યા પચ્યા રહે છે.
હે અર્જુન, તે અનેક આશામાં જકડાઈને કામ અને ક્રોધને વશ થઈને ધન સંચય કરવાનો પ્રયત્ન કરે છે. તેઓ વિચાર કરે છે કે આ ધન પદાર્થ મેળવ્યા, હવે મારા ઈચ્છેલા ધન પદાર્થ મેળવીશ. આટલું ધન અને ફરીથી આટલું ધન થશે. આ શત્રુને મેં હણ્યો, હવે બીજા શત્રુને પણ હણીશ. હું ઈશ્વર છું, હું સિદ્ધ છું, હું બળવાન છું અને હું સુખી છું. ધનને મનના મદવાળા, ઘમંડી અને દંભથી કેવળ નામના યજ્ઞો વડે જ અવિધિપૂર્વક મારું પૂજન કરે. આ સંસારમાં આવા દ્વેષ ભાવનાવાળા ઘાતક, અમંગળ અસુરને હું કાયમ આસુરી યોનિમાં નાખું છું. હે અર્જુન, પ્રત્યેક જન્મમાં આસુરી યોનિને પામેલા તે મૂઢ લોકો દંભથી યજ્ઞ કરે છે કે અહંકાર, બળ, ગર્વ, કામ, ક્રોધનો આશ્રય લઈ મારો દ્વેષ કરે છે, તે મને પામી શકતા નથી. તેમજ તે જન્મ પ્રતિજન્મ વધારે ને વધારે અધમ ગતિને પામે છે. કામ, ક્રોધ અને લોભ એ નરકમાં લઈ જવાના દ્વાર હોવાથી એ ત્રણેયને ત્યજવા જોઈએ. હે અર્જુન, આ નરકના ત્રણ દ્વારથી છૂટીને મનુષ્ય શુભ કર્મ કરવાથી મોક્ષને મેળવી શકે છે. જેઓ શાસ્ત્રની વિધિ છોડીને મનમાની રીતે વર્તે છે તેને ન તો સિદ્ધિ મળે છે, ન સુખ મળે છે કે ન ઉત્તમ ગતિ મળે છે. આથી કરીને શાસ્ત્રમાં જે કર્મો કરવાનું કહેલું હોય તે જ કર્મ કરવા જોઈએ. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં દૈવાસુર સંપદ્વિભાગ યોગ નામનો સોળમો અધ્યાય સંપૂર્ણ. હવે આપણે સોળમા અધ્યાયના મહાત્મયના ફળની કથા સાંભળીશું. ભગવાન શંકર પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે હવે તમે સોળમા અધ્યાયના મહાત્મયના ફળ વિશે સાંભળો. સૌરાષ્ટ્ર નામે એક રમણીય નગર હતું. તે નગરના રાજાનું નામ ખડકબાહુ હતું. તેનો એક હાથી ગાંડો થઈ સાંકળ તોડી આમ તેમ નાસભાગ કરવા લાગ્યો. આ હાથીને પકડવા રાજાના સૈનિકો આમથી તેમ દોડાદોડ કરવા લાગ્યા, છતાં તે હાથી પકડાતો ન હતો. એવામાં એક બ્રાહ્મણ ત્યાંથી પસાર થવા લાગ્યો. હાથી બ્રાહ્મણને જોઈને એક બાજુ ખસી ગયો અને બ્રાહ્મણને જવા માટેનો માર્ગ મોકળો કરી આપ્યો. રાજાએ આ જોયું અને એને આશ્ચર્ય થયું. તે બ્રાહ્મણ પાસે ગયો અને પૂછ્યું કે આ ગાંડો હાથી તમને જોઈને ખસી કેમ ગયો? આથી બ્રાહ્મણે જવાબ આપ્યો કે હે રાજન, હું નિયમિત રીતે ગીતાજીના સોળમા અધ્યાયનો પાઠ કરું છું. તેના પ્રભાવે કરી આ ગાંડા હાથીએ મને રસ્તો કરી આપ્યો. આ સાંભળતા રાજા પણ નિયમિત ગીતાજીના સોળમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. એક સમયે રાજા જંગલમાં શિકાર કરવા ગયો અને ત્યાં એક ગાંડા હાથીને જોયો. આ ગાંડા હાથીને જોતા રાજાની સાથે શિકારે આવેલા તેના માણસો નાસભાગ કરવા લાગ્યા. રાજાએ કંઈક વિચાર્યું અને ગીતાજીના સોળમા અધ્યાયનો પાઠ કરતા કરતા હાથી પાસેથી પસાર થયો. છતાં હાથીએ કશું કર્યું નહીં. આથી કરીને રાજાની શ્રદ્ધા અનેક ગણી વધી ગઈ. પછીથી રાજાએ શ્રદ્ધાપૂર્વક નિયમિતપણે ખંતથી દરરોજ ગીતાજીના સોળમા અધ્યાયનો પાઠ કરવાનું ચાલુ રાખ્યું. તે ઘણી સમૃદ્ધિ પામ્યો અને શાંતિથી રાજ્ય કરવા લાગ્યો. વૃદ્ધ ઉંમરે તેનું મૃત્યુ થતાં તે વૈકુંઠ લોક પામ્યો. જય શ્રી કૃષ્ણ.